જામનગર પોલીસના સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ SOG એના પીએસઆઈ એવી ખેર અને એમના કોન્સ્ટેબલ કુલદીપ સોઢાને એક બાતમી મળેલી હતી કે જામનગર પટેલ કોલોની શેરી નંબર 11માં અમુક બાંગ્લાદેશી નાગરિકો ગેરકાયદેસર રીતે વસવાટ કરે છે. આ બાતમીના આધારે જામનગર SOG દ્વારા ત્યાં રેડ કરવામાં આવેલી હતી અને આ રેડના પરિણામે ત્યાં કુલ 5 વ્યક્તિ, જેમાં 2 પુરુષ અને 3 મહિલા, એમ મળીને કુલ 5 બાંગ્લાદેશી નાગરિકો કે જેમનો કોઈ એની પાસે કોઈ આધાર પુરાવામાં કોઈ પાસપોર્ટ કે વિઝા કે કોઈ ભારત સરકારની કોઈ પૂર્વ મંજૂરી ના હોય, તો એ રીતે ભારત દેશમાં કોઈ પણ કારણસર ગેરકાયદેસર પ્રવેશ કરી મળી આવેલા છે. આ પાંચેય વ્યક્તિઓને હાલ ડિટેન કરી અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને આગળની કાર્યવાહી જામનગર પોલીસ અને SOG અને સિટીબી જે એ બાબતની હાલ તપાસ ચાલુ છે કે એમની પાસે મળેલા જે કોઈ પણ ઓળખ કાર્ડો છે અલગ અલગ પ્રકારના, એ ક્યાંથી મેળવવામાં આવેલા છે, કેવી રીતે મેળવેલા છે અને કેટલા પ્રકારના તમામ પાસે બીજા અન્ય આધાર કાર્ડ સિવાયના પણ બીજા કોઈ એમની પાસે આઈડેન્ટિટી પ્રૂફ છે તો એ કેવી રીતે મેળવવામાં આવે છે એની તપાસ ચાલુ. ના, એ બાબતની જે આશરે છેલ્લા 10થી 15 દિવસથી અમુક જે એમાંથી હતો વ્યક્તિ એ આવેલો હોય એ બાબતની પ્રાથમિક બાતમી હતી, પરંતુ ખરેખર તે લોકો કેટલા સમયથી ગુજરાતમાં અથવા તો જામનગરમાં કેટલા સમયથી છે, ગુજરાતમાં કેટલા સમયથી છે અથવા ઇન્ડિયામાં ક્યારે ઘૂસણખોરી થયેલી છે એ બાબતની તપાસ ચાલુમાં છે. ના, હાલ એ બાબતની તપાસ ચાલુ છે, પરંતુ જે આ 5 વ્યક્તિઓ છે એમના નામ છે શાહબુદ્દીન મોહમ્મદ ગૌસ શેખ, મોહમ્મદ આરિફ મુઝબીર શેખ, Jamila Begum wife of Anardi Sheikh, Najma Begum daughter of Abdul Hakim Howdler, Murshida Begum wife of Mohammad Arif Mujibur Sheikh. આ પાંચેય વ્યક્તિઓ હાલ ડિટેન કરવામાં આવેલા છે અને જે હાલ જે અમને ડિટેન કરવામાં આવેલા છે એ મકાન ગુલામ મયુદ્દીન અબ્દુલ કરીમ ખાન કોગનાનાઈ એમનું મકાન હતું, જે પટેલ કોલોનીનું મકાન. જે પણ આગળની પ્રક્રિયા છે એ પ્રાથમિક તપાસ અંતે કરવામાં આવશે કે એ એમની પાસે કેવા કારણોસર ક્યારે એમણે પ્રવેશ ઇન્ડિયામાં કરેલો છે, ત્યારબાદ કોણે કોણે એમને શરણ આપેલી છે અથવા કોણે એમની મદદ કરેલી છે, મદદગારીમાં કોણ કોણ લોકો છે અને અથવા તો બીજું કોઈ ગુનાહિત પ્રવૃત્તિ એમણે કરેલી છે કે કેમ, તે તમામ બાબતોને ધ્યાનમાં રાખીને હવે પછી એમનો ગુનો દાખલ.